અલ્યા ગટુજી, કેટલું આઘું હે હજી?
ના, ઓમ ચો જો હે યાર તમે.
આર્યું આર્યું યાર, ઈ તો જો તમે ઈમણા નહીં જવાનું, આપણું પાર્લર આવી રહ્યું યાર.
તો હા.
આ નહીં દેખાતું તમે?
હા, ગટુ એ ગટુ અને પાર્લરે ગટુ.
એ
અલ્યા, ચમ આવડું મોટું પાર્લર બનાવ્યું હે?
એટલે પાર્લર ની પાછળ ચબૂતરો રે ને, એ અમારો સંબંધી નો હોય એમ.
બરોબર.
સો માટે, સો માટે.
સો માર.
હે જો યાર, તમારા મેનેજરને બોલાવો.
હું કહું હમણાં માસે, હમણાં આ બધું દોરડું તમારે કાપવા નહીં યાર.
હા.
અરે યાર, ઈ તો તમે આવી તો યાર.
અરે
હા,
અરે
આપણું પાર્લર યાર નવું બનાવ્યું હ.
ના ભલા મને યાર દુકાન કહેવાય યાર વાને.
એટલે તમારી ભાષામાં દુકાન કહેવાતી છે, પણ અમારે બધા હે ને દુકાન ને પાર્લર જ કહી.
યાર તમને શરમ નહીં આવતી? હું યાર હોય કેટલી બધી ફાલ
એટલે તમને
બચ્ચું કહેવાય ને યાર, બચ્ચું પાર્લર યાર મોટું કહેવાય યાર, મોટું પાર્લર આવે ને એને પાર્લર કહેવાય.
એટલે હવે મારી વાત હોભળો, મેં તમને કેમ ફાળવા નતું કીધું, મેં એટલું કીધું હતું કે આપણે પાર્લર હે ને એટલે ઓપનિંગ રાખ્યું હે, દોરડું તમારે કાપવાના એટલે તમે આવો, બરોબર? ફાળવાનું તમને ચો મેં કીધું તું?
તમે કોઈ કેવું નતા કહેતા કે મારા પપ્પુ મેનેજર બનાવવાનો? હા,
એ તો એમ કીધું તું, એને નિહાળામાં રજા પડી ને એટલે એનો હોય રહેવા નહીં આવતો રહેતો, એટલે કોઈ એને પાર્લરે બેહારશો આપણે. એને તો મેનેજર બનાવવાનું કીધું તું. આ તો કોઈ મોટો બિઝનેસ કર્યો તો એને મેનેજર બનાવું હું.
તો યાર હું તો યાર હોય ને એમ કહીને આવ્યો કે યાર મોટું પાર્લર કર્યું ને મારા પપ્પુ મેનેજર બનવાનો ને તમારો છોકરો
એટલા માસ્ટર ભૂલ ઈમો તમારી હે, તમે ફેંકવામાં ફોન નહીં રાખ્યું. હું તો વ્યવસ્થિત જ કીધું તું તમને.
ભલા મને યાર.
હવે હેડો કાપતા હોય તો ને કે હું ક્યારથી તમારે પેલી બોલાઈને કાપી ના ખવડાવું.
હા રઘુજી, આવો માગો તમે માં ને 100 માળની બિલ્ડિંગ તમે રિમિંગ કાપો, દોયડું કાપો છો.
તાની યાર, આવો આવો નજારો તમને જો જોવા મળશે નહીં.
આ નેચે હાથમાં તો ગટુ.
તાન આ કેવી થોડી તો જો નહીં જો હગા,
અલ્યા ગલ્લું આવડું, ગલ્લું આવડું કર્યું હે.
અલ્યા રગાઈ, તમે કેટલું પાડતા હતા કે અમાર માસીએ ચેવડી મોટી બનાવી પાર્લર.
કોઈ બી ધંધો નેનો ના કહેવાય. પણ હગા વાત સાંભળો, કોઈ બી ધંધો નેનો ના કહેવાય.
અરે પણ હગા,
નાનો એ તો વાત બે હોય,
એ તો આપણે જેવી પોઝિશન હોય.
નાનાથી મોટો થાય, મોટો થાય.
આજ આવડો કર્યો, કાલ મોટો કરશો.
તમારી વાત
સમજ્યા?
અલ્યા, કાલ મોટી દુકાન થાય અલ્યા.
તમારી.
અલ્યા તમે તમારી જિંદગીમાં હું મારા માસી ઘેર કેટલી વાર આવ્યો, તમારા ઘર આગળ કદી આવું ગલ્લું પાડીને, અલ્યા કદી સાધન જેવું નહીં પાડીને મેં.
અરે પણ આરે મોટી મોટી ફેંકતો તો મારો છોકરો મેનેજર બનશે, ઓમ બનશે. એ દારૂડિયા કશું ના બને.
એટલે ઓયન છોકરો અમાર ભણો રે ને, હા, એનો રજાઓમાં હોય આવતો રહે ને, એટલે એમ કીધું તું કે તને હોય બિહાર છો અમે.
હા,
હા, તમારી વાત સાચી, પણ આ શું કે છોકરો મેનેજર બનશે?
એ તો
એટલે મેં કીધું તું લ્યા
એટલે એ મેનેજર તો બેંકમાં હોય.
એ યાર તમે હવે બેહવાની વાત કરતા હતા, મુકું મેનેજર બનાવવાનો હશે
તારા મેં ચોખવટ
તમારા માસી તો મોટી મોટી ફાડતા હતા એટલે આ તો
મોટું પાર્લર.
ઓવે
વાત.
આ ભૂલ ગુબરાજી, ભૂલ વાન ભાઈ નહીં.
મોટી મોટી ફેંકી.
તાની યાર હવે.
બાદશાહ તો બરોબર જ છે એ જગ્યાએ. ધંધો નાનો હોય કે મોટો,
એ નહીં,
હા,
આપણે ખાલી મહેનત કરતા રહો, કાલ ઉઠીને આપણે મોટા થવાના જ છે ધંધાથી મોટા.
એ નહીં આગે, એ નહીં, અમને એવું કે હું થોડો મોટો બની જવું એમ, મોટી ફેંકું એટલે એવું હતું અમને મનમાં.
હા, આ કપાઈ
દારૂડિયો દારૂડિયો જ રહી લ્યા.
ઉભા રહો
યાર બોલવા તો દે યાર.
ચોલ્લા કરી
બોલો બોલો.
મુકી યાર પાર્લર કહેતા હતા, મુકું મોટું પાર્લર હશે યાર.
દેજે.
પેલા એ નહીં, પેલા હરીફા જેવું.
વાત કહું હવે, જે છે એ આ છે.
હરીબાજી પાર્લર કર્યું છે.
છોકરા બધાને ચોલ્લા કરી દેજે. તમ વાયન કર પેલા માસ્યાઈને
હવે એવું કર પેલા
વાદળી આવે ને દેખાય
દેખાય લાલ
કાળું લાલ હે.
પેલા ચોખા ચોપડા ચોખા
નકરા ચીલ ઉભા થયા ગરમી
ત્યાં ચોખા તો હું ચોપડી જ નહીં હું યાર. બસ
માસે યાર.
ચોટે નહીં યાર કાકા.
યાર મારા માસે મુહૂર્ત હું કરે.
ના ના, મારો ચોલ્લો હું નહીં કરાવતો કદી યાર.
હા, ચોલ્લો તો કરવો જ પડે,
ના કરવું પડે આજ.
ચાલો કરવો પડે, શકુન કહેવાય શકુન.
મુહૂર્ત છે યાર તમારું. તાનો
એટલે તો ના પાડો.
પેલા ચોખા ચોપડજો.
ચોખા ચોપડવા જ પડી ને યાર.
ઓય
તાનો
આમ પોમણા લેજો થોડા પોમણા. વાહ.
હા, એટલે મુહૂર્તમાં તો આવું કરે તો તમે યાર હાથ ખસી આમ કરી યાર. બધા મહેમાન ભાઈ ઠંડા પણ ખવડાવી દે એક એક, બરોબર? ખાવાય મહેમાન
એ લે હગા યાર, આવું કરો હો.
તો ઘેર આ પડે કે ખવડાવ ઠંડા પાણીમાં શું રાખ્યું હે?
ઓય યાર, નાખવા ના હોય, શાંતિ.
અમે તો પેડા અને કેળો મતા હતા, પેડા અને કેળો ને એવું જોયું છે નાસ્તા તો.
આ બે ટકા 50%.
પેલી પતરી લાવજે અંદરથી યાર રિબિન કાપવા માટે.
પતરી પતરી ના હોય યાર, થોડી કાતર હોય.
અલે પણ વાપરજો, આ બાજ આવજો, આ બાજ આવો. હા, એ તો એ કાતર બાતર આ સોળી લોક પણ વચ્ચેથી
હા, એ છોડવા નહીં. મુહૂર્ત માટે મારા માસ્ટર સ્પેશિયલ બોલાયા હે.
અરે પણ યાર માસ્ટર બોલાય કાપા તો કે રિબીન.
મેં યાર
કાપવાનું એમ
ગોબરાજી, તમે હજી કોઈ દાડો ઉદઘાટનમાં જ્યાં નહીં તો તમને ના ખબર હોય.
મારી જિંદગીમાં મેં પહેલો આરો ધંધો કર્યો અને મને મારા માસ્ટર બહુ તારી, બરોબર?
તો કોક
હા
અરે નસીબદાર હી, ભલે કાળા મેચ રહ્યા પણ નસીબદાર હી.
યાર તાર્યા નહીં.
એટલે રિબિન તો એના જ કાપશી.
ગટુ ધોળા થઈ ગયા એટલે કધેરા જેવા ના થઈ જાઓ તમે.
જો મારી વાત વાપરો.
માસે હોય યાર હું
બસ બસ, હવે
હે, કાળા તો કોંજી હતા એટલું સમજી ગયો.
તાને યાર
હા, કાળા મેચ ને એટલે કોણજી હી.
કોંજી નું રૂપ સમજો.
કાપુ
હું કહું જેવા રિબિન કાપી એવા તાળીઓથી વધારી લેવાના હી,
તાળીઓ પાડવાની. હા,
હા, કાપો.
બરોબર?
એટલે બીજી પબ્લિક કેમ દેખાતી નહીં કોઈ?
ગમે તે.
અલે વસ્તી તો ઘણી આવી હતી પણ તમે આમાં મોડું કર્યું ને એટલે બધી પબ્લિક વેરાઈ જઈ એમ.
એટલે આને રિક્ષા નેટ પાછળથી કરી બોલો, પેલા સાધન જ નતું કર્યું એટલે.
ઠેકાણું જ નહીં લેવાના મોય.
મારા
યાર.
એ નહીં પણ અચાનક આબાન થયું એટલે એવું હોય, શાંતિ રાખો થોડે.
આટું બધા એટલે
સારું
પેલા દેવાન કીધું તો યાર, એ વળી પેલા પત્ર ભરવા જતો રે, અમે પત્ર પડ્યા તો હવે ચો બધું ઉતારવા રહો,
મારા આ પાર્લર તમે ચાંદનું રાખ્યું હતું, બરોબર? આ ચૂંટણી પહેલા પણ આ ભાવતાલ કરવાનો હતો ને વાનો, એટલે થોડો હરિયોમ હતો ને એટલે તમને તાત્કાલિક કેવરાયું હે.
લેટ પડી ગયું નહીં.
હા,
સારું, હવે જલ્દી કરો, મુહૂર્ત જતું રહે હવે.
હા, વાત સાચી.
લડો.
રઘુજી, પેલી રિબિન કાપજો.
જલ્દી કાપો.
આપણે તપી ગયા, જલ્દી કાપજો.
એવું જો
એટલે એ શું જોવો તમે?
કાપો કી
એટલે આ તો યાર પેલા કોથરા વધવા ડોરી હે યાર.
તમે
જેવી સગવડ હતી ને એવી રિબિન લાવ્યો હું.
શક્તિ એવી ભક્તિ એમ કહો.
હા, ચંકા હાલ આ માલ આટલો જ લાવ્યો, હજુ માલ તો
કાપો કાપો.
એ ગણપતિ બાપાની જય બોલાવીને કાપો.
ભરવાનો.
બોલો તા.
બોલો બોલો, તમે કાપો, તમાર બોલાય.
હા
તમે બોલો, તમે આમ તો હું રિબિન કાપું, તમે જઈ બોલાવો.
હા બોલે,
બોલાવજો આપણે, તમે આગેવાન
હા.
હા બોલે,
બોલાવો, કાપો.
કાપો.
બોલો તમે, પછી હું કાપું.
પણ બોલાવ તો.
બોલો ગણપતિ દાદાની.
જય.
હા, બરોબર. હવે આગળ જતા રહો, હવે આગળ જતા રહો.
મારે બેહવાનું નહીં.
અહીંયા છોકરો બે હશે.
હવે પેલા એ નહીં,
છોકરો બે છે તમારે, પેલા ના બે, તમારે તો ખાલી કાપવા જ બોલાયા હતા.
એવું મુહૂર્ત તો કરવા દેવું પડે ને યાર.
આ મુહૂર્ત જ કર્યું, દાવ કરી.
છોકરા આપી દે.
આ ગોળો ખવડાવો હમણાં.
હા
લો ડાકુ પાડો.
આટલું બધું ના હોય યાર.
એટલે
ખોકી લે હવે, હરખ નહીં ખું.
હા,
હરખ નહીં, હું ધંધો કરે એમાં તમે રાજી નહીં?
અરે તો યાર માતો નહીં, પણ હું પછી આરી ટેપુ મોય ખાલી દી મોઢામાં.
તમે રાજી નહીં એમ કહો.
એ તો હમ હમ ખવડાવ બે જણા.
ના યાર, તમે રાજી નહીં.
બે હમ હમ ખવડાવ એમ કરો.
હા, એટલે લગીર હોય યાર, મુહૂર્તમાં ચેવું હોય.
હા, પડકે ખાઈ હાડો ખાવાનું પડે ખાવાના જ છે ને યાર.
હા, પેલું
હા, હગાની દુકાન.
હાલ નહીં, હાલ નહીં,
હા
પેલા ગોળ ધણા તો ખો, પછી હાલજે તો.
આગળ પછી યાર.
આમાં આમાં ગોળ
હા હા,
આડા નહીં યાર. તમને યાર, તમારે ડોહાએ સંસ્કાર નહીં આલે ચોક બહાર જાવ તો આપણે વ્યવસ્થિત ઊભું રહેવાય.
હા, અને પા ખાવા દો એમ.
ખોકી લે હવે.
તાણી આ તો હવે હું શેઠ કેવો એટલે
હમ.
હા, લાવટ ખરા ગોટવાનો.
બંધ તો કી યાર.
રસ્તો યાર.
લઈ લો પ્રસાદી, લઈ લો.
એટલે શાંતિ રાખો કે હાલી બધાને પ્રસાદ હાલશે.
છોકરા
હા, લે બહાર જ્યાં હો આમ પણ તમે આમ
હા.
લેજે છોકરા બધા
કરો હો.
હા, ખાધા વગર આયા અમે.
થોડો પાછા લેજો, વાયરો આ બાદ થોડો.
વાયરો
અચ્છા, એમ ધંધો કર્યો એમાં તમે રાજી નહીં યાર?
બહુ રાજી યાર.
તો યાર આયરું ટેપુ ખાવું પડશે તમારે.
નહીં યાર, પછી હું હારે ઢેપો ખવડાય મોટો.
હારું લો, આયરું ખાઈ લો.
થોડું યાર મુહૂર્ત પ્રમાણે હોય એમ.
હા, હમ હમ ખવડાવો. ભગવાન, તમે ખવડાવો હવે.
હા,
એ ખવડાય
નેનું નેનું આપણે યાર.
ને તો કોઈ યાર.
હા
હવે તાળીઓ પાડો બધા. હે
ગટુજી, એ તમે બહુ પ્રગતિ કરો હવે. તમારો ગલ્લો રાત દાડો હેડો આમ.
એ નહીં,
બહુ આ ગટુ જેવો હે ને, આ તમે
બહુ આગળ જોઈ.
આગળ તો.
એને બહુ ઊંચો થાય.
ધંધા મહેનત કરવી પડે પણ
હા
હા,
ધંધા મહેનત કરવી પડે.
હા.
હવે વહેલા ખોલી દેવાનો ટાઈમ સર, પછી રજા બજા પાડવાની ના હોય પછી.
એ નહીં,
રજા અમો હાની રજા. છોકરો આપણો હોય ના હોય રે. હા,
એ નહીં, પણ તમે રખડવા જતા એટલો બધો નહીં માપે.
ખાવાનું તો કરાશે ભૂખ લાગી હે.
એટલે હગા તમે લો હગા.
હા, ખાવાના ગોળ ખોય યાર.
હે
કેટલો બધો ગોળ હે યાર, ખાતા નહીં તમે.
આ તો યાર ચણા ખાતા એવી રીતે આમ ખાઈ યાર. આ ના ચાલે યાર, આ બધું ચોક જ્યાં હોય તો યાર કેવું લાગે, ખરાબ લાગે.
યાર ભલા મોને ખોકી હમ.
નહીં, માં નહીં ખાવો હવે.
હું નહીં ખાવ યાર.
હા, ના, હું આ પડેકું ખાઉં.
ખો યાર, તમને ભૂખ લાગી યાર, લોકો. હા, માસિયાનું જ છે, ખો તમે તાર.
લો, લો, અલે આમ હગા ના તોડાય.
એટલે કોમેડી ઉતારો.
હજુ તો એ બુણી નહીં કરી યાર.
એટલે બુની કરાવી.
બધા હગા આયા હતા ને, અમાર તો હગા આયા હતા ને હમણાં, બધા 500 1000 1000 500 લખાઈને ગયા મુહૂર્તના. એટલે તમે પેલા લખાઈ દો પૈસા.
માસ્ટર ચા બાનું કીધું કે નહીં કીધું?
ચા
એટલે હવે ચા તો રેડી પડ્યો હોય યાર, તો ચા તો
લાવતા ચા યાર પેલા.
આ ઊનો લાયક ઠરી ગયો હે.
છોકરા આ મને શું કહેવાય ખબર પડે?
ગરમ ગરમ.
આમ ગરમ જ રે.
ભાઈ એમ પાછો ચમ કર.
લે છોકરા બધાને ચા પાઈ દે પેલા.
તમે એમ કહેતા કે ઘણા બધા આઈને જતા રહે એટલા વળી કીધું ઠરી ગયો ના હોય એમ.
ગોબરાજી બરફી
70 ફેણી કહેવાય અને બરફી ના કહેવાય.
બરફી યાર એ તો મીઠાઈ દુકાનમાં હોય.
ના કે યાર ખાઈએ યાર, ભૂખ લાગી યાર.
પેલા ચા તો પીવું. અલે આ હગા
ભાઈ બાબાજી શાંતિ રાખો કે ચા તો પીવો પેલા, મહેમાન ગતિ આયા આપણે. હું તમે ઘર જેવું ઘર જેવું કરો.
એટલે થોડી ઇજ્જત રાખો યાર. તો ગોડા એના છોકરા જેવું કરો યાર તમે.
પણ આમાં જો ઇજ્જત છે, જ્યાં જોખર જ્યાં છોકરા જેવું છે, ગટિયા જેવું જો લઈને તું આમાં ખાવાનો ઠકવાય નહીં હોય.
એ તો એમાં મારી ભૂલ થઈ ગઈ, બહુ મોટું પાર્લર કરી નાખ્યું ને હા ન્યાય ચકરી ના જેવું ગટિયા જેવું. પણ યાર થોડું હવે ઇજ્જત
તું હવે નાસ્તાનું ઠેકીને કરાય.
એ રઘુ,
લો માસી ચા પીવો તમે.
ઇજ્જત હાથવી લો.
આ ચા એ ચા પી લડો.
મશીન નહીં પીવા લાવજે પેલા.
જો ખાલી હા ચાલ તો જો મુહૂર્ત કરીને કરા કે છૂટી ખાલી એમ
આબરૂ ખોવી યાર આ તો બધા યાર.
બસ
એ તો અમારા ગામના અનારજી પેલા રસોઈયા મોટા પાયે રસોઈયા કરી હીરા.
ઓળખ્યા એટલે.
એવું
તમારા ગામમાં કોઈને રસોઈયાનું કામ હોય ને તો અહીંયા
હા હા
હા ચાલો
મુલાકાત લેજો.
કઈ વાંધો નહીં, તમે પેલા ચા પીવડાવી દો મહેમાન બધા.
અમે તમારા હમણાં પેલો અવસર નતો, તમારા અવસરમાં રહોડું ઈવાનું જ હતું ને, અમે નતા એક વાર તો પછી યાર.
હા કેવું હતું કો?
પેલા હગાઈમાં, આમ હગાઈમાં નતા બોલાય.
હા
હા એટલે અમે ઓળખી ગયા એમ.
મશીન તો પાવ.
હા
ચામો થોડી ખોડ ઓછી પાહે.
અરે યાર કોણ કાઢો તો યાર પછી
લ્યો
તમે હાલ ગોળ ખાધો એટલે પછી મોડું જ લાગે યાર.
કોણ.
એવું છે?
ના ના, મોડી તો પેલી નાખો બરફી.
હા.
બે ગ્લાસમાં પીવો.
ના ના કોણ નાખો, આ
હા
ના ના, હવે કચરું ઓછું.
ગોળ નાખો લો,
લો
વાર તું નાસીને ખા.
એટલે ગોળ નાખો.
ચા પી દે કે નહીં યાર?
ચા પી લે.
હા હા બધા પી એમ.
મુહૂર્ત કરવું પડશે ને.
મુહૂર્ત કરાવો હાલો.
એ મહેમાન લો, જો ના ના પાડતા કહી દીધું. અમારા બધા તરફથી 500 રૂપિયા આલું, લઈ લેજો.
હા હા
આ પેલા મુહૂર્ત ના
ના ના પડાય યાર.
નહીં
ના નહીં પાડવાની.
હા એ તો કશો વાંધો નહીં.
એ નહીં ભગત,
આ હું 11 રૂપિયા ગણીને લાયો તો લો.
11 રૂપિયા એમના અલગથી.
પણ ના યાર, મધુરજીએ કીધું કે અમે બધાને આ લીધા.
11 રૂપિયા.
એટલે અમે બધાને હાલ દીધા હતા શું હવે?
આ ખુલ્લા કોમ આવશે તો કોક લેવા હાલ લેવા આવે તો ખુલ્લા કોમ આવી.
એ એમના પાસે હતા. 11 રૂપિયા હું લઈને આવ્યો તો, મુહૂર્તના 11 રૂપિયા હોય.
અરે મહેમાન, ધંધો તમે ચો કરો, 12 મહિનામાં આપણે પ્રગતિ કરવાની. શું
હા,
હા હા
કીધું?
મોટી દુકાન હોય જોઈએ આમ.
રાત દાડો મહેનત કરવાની. આ નેનાથી મોટો આગળ જબરા.
હા
આજ એક નેનો કર્યો તો કાલ બીજો થા.
હા હા,
હા મેમા
હજુ તો બાજુ પંચર નું કરવાનું છે આપડે, બાઈકો ને સાયકલો નું, બરોબર?
હા બરોબર.
ગેરેજ ગેરેજ.
આજ નેનું કર્યું તો કાલ મોટું થા,
હાલ આવડું હોય બાજુ બીજું થાય એટલે મોટું થયું કે ના થયું?
મોટું થા.
એ હાથ મી
એકમાંથી ડબલ ધંધા થઈ.
બાઈક નું પંચર ખોલું ને પંચરિયામાં મુહૂર્ત કરવા આવજો બધા.
હા
એ
તમારે રિબિન કાપવા આવવાનું.
એ નહીં, પંચરની મોટી દુકાન કરે, મોટું ઓપનિંગ એટલે પેલા બે દાડા મોરે કહેજો, તમે આવી જાઓ.
પેલા કેવડાવજો યાર.
મથુરજી, એનું 10 માર તો થાવાનું જેવું.
દા
આવું અચાનક ના
જો
માનું નહીં.
કરતા.
આ તારું કોઈ વૈકન નવો બોર્ડ બનાવવાનું હો, ગટ્ટુ પાનું પાર્લર, અને બાજુમાં મારા માસ્ટરનું રઘુભા બાઇક સર્વિસ સ્ટેશન, એવું
આવું ચેલા હતા 91.
હા
એવું બોર્ડ બનાવું માસ્ટર, બરોબર ને? મારું નામ લખાય ચમ કે એના નસીબદાર હે.
હા, તમે પ્રગતિ કરો ને એમાં જ બધા અમે રાજી છીએ.
હા
હા હા
હવે તો મુહૂર્ત થઈ ગયું ને, હા તો હવે ખાઈએ.
હા હા.
હા હા, હવે પડે કે બધા ખાઈ લો.
એટલે યાર.
લા લા ભાઈ, હવે
ગભુરજી, તમારે ખાવું?
અલે એક એક લેવા હતા, બે ચલો.
એક એક લો યાર.
એ છોકરા ખાય.
હા,
ના લે દો. લડો તો હેડી હવે.
લડ અમે હેડી આવી અને ધંધામાં આવી પ્રગતિ કરો.
હા.
હેડું નહીં, છોકરો હોય ને દુકાને, તમે બધા ઘેર હેડો, રોટલા કરાવડાવી દો, બરોબર?
હા,
રોટલા ખાઈ સુખ શાંતિ નીકળો. લો હેડો હાલ ઘેર.
લડ.
હા.
આ મારી નાગનેશ્વરી, હા.